દેશવ્યાપી આંદોલન એટલા માટે નહીં કે આપણે તો ખરેખર એક જ સીટની વાત છે પરસોત્તમભાઈ રૂપાલાની. છેલ્લે એને સ્પષ્ટ જવાબ એવો આપ્યો છે કે હવે તમારી આ વાત અમે અમારા હાથમાં નથી.
સંકલન સમિતિ તરફથી તારીખ પર તારીખ મળી રહી છે. પુરુષોત્તમ રૂપાલાના પહેલા અધ્યાય આજે પૂરો થયો છે. પુરુષોત્તમ રૂપાલાએ આજે ફોર્મ ભરી દીધું છે અને તે વિશે સંકલન સમિતિ ના સભ્ય p t jadeja આપણી સાથે છે અને તે આપણી સાથે વાત કરશે. મારે તમને પૂછવાનું એ છે કે તમે ફોર્મ ભરવાની વાત કરી કે 400 જેટલા ફોર્મ ભરાશે, પણ અત્યાર સુધી જે ફોર્મ ભરાયા છે એમાં એવું કહે છે કે 95 જણાએ 316 ફોર્મ લીધા છે અને એમાંથી 20એક જેટલા છે એ પાર્ટી છે અને બાકી 75 જે છે એ અપક્ષ છે. તો એમાં ક્ષત્રિયોએ કેટલા ફોર્મ લીધા છે કે શું છે એની વિગત જરા તમે કહી શકશો? તમે કહી રહ્યા છો પણ આજે તો ફોર્મ ભરી દીધું છે, તો એ વિશે જરા તમે કહેશો.
અમારે 400 ફોર્મ ભરવાના છે, 180 ફોર્મ લઈ લીધા છે, ભરીને હજી આપ્યા નથી. એ પરસોત્તમભાઈ ફોર્મ ભરે એની અમે રાહ જોતા હતા કે 16 તારીખે ફોર્મ ભરે, બરાબર છે, અથવા ઉમેદવારી પાછી ખેંચી લે અથવા સરકાર બીજો કોઈ ઉમેદવાર રાખે તો ફોર્મ ભરવાનો કોઈ સવાલ આવતો નહોતો. એટલે ફોર્મ અમે 4 દિવસ પહેલાં લઈ લીધા છે અને 16 તારીખની અમે રાહ જોતા હતા. તો આજે એને ફોર્મ ભર્યું એટલે ફાઇનલ થઈ ગયું કે હવે એને ઇલેક્શન લડવાનું છે. તો હવે અમારે ભરવાના થશે, એટલે અમે 17, 18 કે 2 દિવસમાં એ ફોર્મ ભરવાની કાર્યવાહી ચાલુ કરશું.
પણ તમે એક પછી એક તમારા તરફથી સંકલન સમિતિ તરફથી તારીખ પર તારીખ મળી રહી છે, એટલે પહેલાં 16 તારીખ, હવે 19 તારીખ, પછી અત્યારે 20 તારીખની વાત આવી રહી છે. તો એવું નથી લાગી રહ્યું કે આ વાત પાછી ઠેલાઈ રહી છે? ક્ષત્રિય જે આગેવાનો તરફથી આ વાત પાછી ઠેલાઈ રહી છે એવું નથી લાગી રહ્યું ક્યાંક ને ક્યાંક?
ના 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 ના, બિલકુલ નહીં. તમને હું કહી દઉં કે 14 તારીખે જે મહાસંમેલન હતું ત્યારે જ અમે જાહેરાત કરી હતી કે પરસોત્તમભાઈ 16 તારીખે ફોર્મ ભરે, બરાબર છે. પછી છેલ્લી તારીખ ખેંચવાની કઈ છે 19, એટલે 14થી 19માં કશું જ કાંઈ નથી કરવાનું. જો ફોર્મ પાછું ન ખેંચે તો 19 પછી 20 તારીખે મિટિંગ રાખીને નવી રણનીતિ ઘડવાની, એનું નામ આપ્યું છે અમે પાર્ટ 2. પાર્ટ 1 અમારું 14 તારીખે મહાસંમેલનમાં પૂરું થયું. એમાં અમારે જે કરવાનું હતું, બરાબર છે, જિલ્લા લેવલના સંમેલનો, તાલુકા લેવલના સંમેલનો, આવેદનપત્રો, બરાબર છે, ગામે ગામે બેનર, ભાજપને નો એન્ટ્રી, જે કાંઈ કરવાનું બધું કરી લીધું. પાર્ટ 1માં આવતું હતું. પછી પાર્ટ 2માં અમને એવું હતું કે 16 તારીખે પહેલાં કોઈ એવું રિઝલ્ટ આવી જશે કે પરસોત્તમભાઈ પોતાની ઉમેદવારી ન નોંધાવે અથવા સરકાર આદેશ આપે અથવા માનો કે ડમી ઉમેદવાર હોય તો એને ડિક્લેર કરી દઈએ, એવું હતું. પણ હવે આજે એને ફોર્મ ભરી દીધું છે તો સ્પષ્ટ થઈ ગયું છે, અમારે તારીખ પર તારીખ છે જ નહીં. 14 તારીખથી 19 તારીખ સુધી અમારે રાહ જોવાની છે, 3 જ દિવસ, 16, 17, 18, 19 પાછું ન ખેંચે એટલે ફાઇનલ થઈ ગયા પુરુષોત્તમભાઈ કે હવે એ લડવાના જ છે.
પછી અમારે 20 તારીખ પછી લડવાનું છે અને નવી રણનીતિ બનાવવાની છે. તેમાં તારીખ અમે આગા પાછી કરી જ નથી, આ જ તારીખ અમે આપી છે, બરાબર છે. 19 ફોર્મ પાછું ન ખેંચે તો 20 તારીખે રણનીતિ બનાવવા માટે આપણે સંકલન સમિતિએ, બરાબર છે, વિદ્યાસભા ગોતા ચોકડી અમદાવાદ ખાતે મિટિંગ મળશે.
પણ તમે કહો છો કે શાંતિથી અને શિસ્તથી તમારે આંદોલન તમે કરી રહ્યા છો, પણ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે જે કાલે આખી ઘટના બની તો એમાં ના મીડિયા માહિતગાર હતું, ન તમારો સમાજ એ રીતે માહિતગાર હતો. જે ઘટના બની, મિટિંગ થઈ અને તમારા સમાજના જે આગેવાનો છે એ અત્યાર સુધી એવું કહેતા હતા કે અમે કદી સરકારના દ્વારે નહીં જઈએ, પણ એ કાલે ગયા તો એ એવું કેમ થયું? એ અચાનક પલટો કેમ આવ્યો?
ના, પલટો નથી આવ્યો. ગઈકાલે અમારી મિટિંગ હતી, પરસોત્તમભાઈ ફોર્મ આજ ભરવાના હતા ને, એટલે કાલે અમે ગોતા ચોકડીએ વિદ્યાસભા ભવન છે ત્યાં અમારી મિટિંગ હતી. એ દરમિયાન સરકારને કહેણ આવ્યું કે ભાઈ તમારે મળવાનું છે. એટલે અમારી 2 કલાક મિટિંગ એવી ચાલી કે ભાઈ આપણે મળવા શું કામ જવું જોઈએ, આપણે મળવાનું થતું જ નથી. આપણો જવાબ જે 9 મંત્રીઓ સમજાવવા આવ્યા હતા ત્યારે આપણે એને જવાબ આપી દીધો છે કે હવે કોઈ મિટિંગ નહીં, સિટિંગ નહીં, અને હવે અમારી એક જ માંગ છે, આ સિવાય અમારે એને ન સમજાવવાના. તો સરકારે પાછા 12 ક્ષત્રિય પૂર્વ મંત્રીને, ચાલુ મંત્રીને, ધારાસભ્યને બધાને બોલાવીને પાછી એની સાથે વાત કરી. પછી 1 to 1ને મળવાનું ચાલુ રાખ્યું. એ બધા સરકારના પ્લાન હતા, અમારા નહોતા. પણ કાલ તો અમે છેલ્લે પછી એવું નક્કી કર્યું કે ભાઈ નહીં જવાનું કારણ શું? પછી બીજા બહુમતી લીધી કે ભાઈ ઊંચા હાથ કરો તમે કે ન જવાનું કારણ બતાવો, જાય તો શું થાય, ન જાય તો શું થાય. જાશું તો ઉલટાનો આપણે જવાબ એ શું કહેવા માગે છે ખબર પડશે. અને આપણો જે જવાબ છે એ તો એક જ જવાબ છે, પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરો અથવા પોતાની ઉમેદવારી પાછી ખેંચી લે. જો સરકારને કદાચ કાંઈ ધર્મસંકટ થતું હોય તો ઉમેદવારને કહી શકે ને કે ભાઈ તમારા કારણે ભાજપને આટલું નુકસાન થાય છે, ક્ષત્રિય સમાજમાં આટલો રોષ છે, તો તમારે ખરેખર ઉમેદવારી ખેલદિલથી પાછી ખેંચી લેવી જોઈએ. અમે પરસોત્તમભાઈને સમજાવીએ શકીએ, પણ એને ઉમેદવારી પાછી ખેંચવી નથી. સત્તાનો નશો છે ને આ તો, એટલે સત્તા કોને જતી કરવી ગમે? તો એમ એને કીધું કે ભાઈ પરસોત્તમભાઈને તમે રાજ્યપાલ બનાવો, રાષ્ટ્રપતિ બનાવો, પરસોત્તમભાઈના વાઈફને લડાવો, દીકરીને લડાવો, પાટીદારની કોઈ દીકરીને લડાવો, પાટીદારને લડાવો, પાટીદારની દીકરીને લડાવશો ને તો અમે અમારી રાજપૂતાની, બરાબર છે, જંગી બહુમતીથી, કલ્પના ન કરી એવી બહુમતીથી ચૂંટાવશે અને ખંભે ખંભા મિલાવીને કામ કરશે. અને અમે કેટલી ફોર્માલિટી સરકારને આપી એમ, અમે ભાજપ સરકાર સાથે વાંધો નથી, કોઈ પાટીદાર કે અન્ય કોઈ પણ સમાજ સાથે વાંધો નથી. 18 18 સમાજના આપે મહાસંમેલનમાં જોયું છે કે બધા અહીંયા આવીને ટેકો જાહેર કર્યો. એટલે 18 અલમને અમે સાથે રાખી, બરાબર છે, કે રાજકોટની સીટ પૂરતી વાત નથી. જો ઉમેદવારી પાછી ન ખેંચે તો ભાજપને વધુ નુકસાન સહન કરવાનું આવે. તોય ભાજપ નુકસાન સહન કરવા માટે એક વ્યક્તિ માટે શા માટે તૈયાર છે? આટલો ક્ષત્રિય સમાજનો, આમ તો જો આ તો રાષ્ટ્રવ્યાપી આંદોલન થયું જ નથી, ગુજરાત પૂરતું છે, પણ 22 કરોડ ક્ષત્રિયો છે.
કોઈ પણ સમાજ, બરાબર છે, સમગ્ર ભારતની અંદર ન હોય, પણ ક્ષત્રિય સમાજ આખા ભારતમાં પથરાયેલો છે અને 22 કરોડ ક્ષત્રિયોની વસ્તી છે, તો કાલ સવારે ત્યાં પણ અસર થાય, બરાબર છે. તો અમે તો કોઈ પણને આમંત્રણ નથી આપ્યું તો રાજસ્થાનથી એટલા આવ્યા, એમપીથી એટલા આવ્યા, બોમ્બેથી એટલા આવ્યા આ સંમેલનમાં. અને અમારું સંમેલન આપણે જોયું હશે કે સ્વયંભૂત માણસો આવ્યા હતા કે પાણી સાથે ફૂડ પેકેટની સાથે અમે જમવાની પણ ત્યાં વ્યવસ્થા નથી રાખી, તો પણ બધાની એક જ માંગ હતી કે 12 વાગે રાખો, 42 ડિગ્રી હોય ત્યારે તમે રાખો, તો પણ અમે બધા આવવા માટે તૈયાર છીએ. તો ક્ષત્રિય સમાજની જે માંગ છે, અમે તો સભ્ય ક્ષત્રિય સમાજની વાચા આપી અને અહીંયા રજૂ કરી છે. તો બધાનું કહેવાનું એવું થયું કે ભાઈ બોલાવે જ છે તો આપણે જવું જોઈએ, જવાબ તો આપણો છે જ, તો જવાબ આપી દેશું, નહીં જાય તો ઉલટાની ઓલી અસર થાય, બરાબર છે. તો અમે કાલ એ રીતે ગયા અને એ રીતે બધી ચર્ચા કરી.
પણ તમે શિસ્તમાં છો, સંયમમાં છો, તમે ધૈર્ય રાખી રહ્યા છો આટલા વખતથી અને તમે બધા ફોર્મ્યુલા પણ મૂકી રહ્યા છો, પણ સરકાર તમારી સામે કોઈ વિકલ્પ મૂકે છે કે સરકાર એ વાત પર અડીખમ છે કે ભાઈ અમે, એટલે એ તો દેખાય જ છે આજે જે રીતે ફોર્મ ભરી દીધું, તો એ રીતે સરકાર તમારી સામે કોઈ વિકલ્પ મૂકે છે?
ના, કોઈ વિકલ્પ નથી મૂકતા. એ જ અમારું કહેવાનું છે કે સરકારે એકાદો વિકલ્પ મૂકવો જોઈએ ને, કોઈ વિકલ્પ નહીં. એની એક જ ચર્ચા કે તમારે માફ કરી દેવું જોઈએ, અથવા એવું પૂછે છે કે તો બીજો રસ્તો કાઢો. તો અમે એમ કીધું કે બીજો રસ્તો આમાં છે જ નહીં, એક જ રસ્તો છે ને ક્ષત્રિય સમાજની આ માંગ છે, એની વાચા અમે તમને આપીએ છીએ, અમે તો એનું પ્રતિનિધિત્વ કરીએ છીએ. પણ જો અત્યારે કદાચ અમે ક્ષત્રિય સમાજને આદેશ આપવા જાય ને તો વિશ્વાસઘાત ગુમાવીએ અને અમને ગદ્દારની છાપ કરી અને અમને કાઢી મૂકે, જે આપણે જોયું છે, બરાબર છે. કે સમાધાન જો શરૂઆતમાં 5 રાજપૂત સમાજના આગેવાન પાસે આવ્યા હોત, બરાબર છે, તો સરળ હતું સમાધાન. પણ હવે સમાધાન હવે શક્ય નથી કે હવે જે ચાલે છે એ હું કાલે હું ખસી જાઉં ને તો ગદ્દાર થઈ જાઉં, પણ મારી એ જરૂર નથી. સ્વયંભૂત ગામે ગામ, બરાબર છે, જે ખેતી કરતા હોય ને મજૂરી કરતા હોય ને એ પણ ઉતરી આવ્યા છે. રાજપૂતાણીઓ પણ રોડ ઉપર ઉતરી આવી છે. આવું સંમેલન ઐતિહાસિક મેં મારી લાઈફમાં 65 વર્ષની ઉંમરમાં પહેલી વાર જોયું છે.
પણ હવે તમારી આગળની, સમજો કે આ આગળની રણનીતિ શું રહેશે? હવે આમાં એવું છે કે તમે એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક તમે પાછળ હટી રહ્યા છો અને રૂપાલા ફોર્મ ભરવા સુધી આગળ વધ્યા, અને હવે સમજો 19 તારીખ પણ નીકળી જાય છે, તો ઓબ્વિયસલી એવું કહેવાય કે ભાઈ એમણે જે નક્કી કર્યું હતું એ પ્રમાણે થશે. તો હવે તમારું શું છે આગળનું સ્ટેપ? એટલે તમે કશું રિવીલ કરી શકો? કારણ કે આમાં એવું છે કે મીડિયા થકી જ તમારા પ્રજા સુધી વાત પહોંચશે, અને કાલે પણ રાત્રે એવું થયું કે વાત કોઈક રીતે તમારા સમાજ સુધી એ પહોંચી જ નહીં. કાલે બહુ બધી અસમંજસ રહી, મીડિયામાં રહી, લોકોમાં રહી કે એક્ઝેક્ટલી શું થઈ રહ્યું છે, કેમ આવી રીતે અચાનક મિટિંગ થઈ, કેમ અચાનક સરકાર જોડે સંકલન સમિતિના જે સભ્યો છે એ મળવા ગયા, એને લઈને બહુ જ અસમંજસ રહી?
ના, પણ સરકારે કંઈક વિચાર્યું છે ને, એટલે ઇમરજન્સી રાતે 12 વાગે બોલાવ્યા તો કંઈક સિરિયસ સરકાર માટે હશે, અમારા માટે તો નથી. અમને તો એવી નવાઈ લાગી કે ભાઈ અત્યારે રાતે 12 વાગે મિટિંગ કરવાની, પણ છતાં અમે બધા પછી સહમત થયા. સમાજના ભરોસો અને વિશ્વાસ હતો, બરાબર છે. જે તે વખતે સમાજને તો અમારે પૂછીને જવાનું નહોતું, એટલા માટે કે સમાજે અમારા ઉપર ભરોસો મૂક્યો છે એટલે સમાજને પૂછી જ લીધું છે એમ માનીને અમે ગયા હતા. પણ સમાજને એ ભરોસો હતો, બરાબર છે, કે આપણો ભરોસો તોડશે નહીં. તો એ સમાજનો જે વિશ્વાસ હતો એ અમે સંપાદન કર્યો. અને ત્યાં અમે જે વાત કરી એ એક જ વાત કરી, જેમ આપને મેં કીધું એમ કે 18 આલમના અમારી સાથે રહેવા તૈયાર હોય તો રાજપૂતોએ તો હજારો વર્ષ સુધી રાજ કર્યું છે, દેશનું રક્ષણ કર્યું છે, પ્રજાનું રક્ષણ કર્યું છે, ગૌમાતાનું રક્ષણ કર્યું છે. અને ઇતિહાસ વિશે તો હું વાત કરું તમારે કલાકોના કલાકો ઓછા પડે. તો એ અત્યારે પોતે એવું બોલે છે કે ક્ષત્રિયોના દેશની જરૂર છે, આ દેશને કાયમ માટે જરૂર હતી અને આ દેશને એક બનાવવા માટે ક્ષત્રિયોનું યોગદાન તમે જુઓ, 65 200 રજવાડા વલ્લભભાઈના ખોરામાં ધરી દીધા, નકર 562 ટુકડા થઈ જતા દેશના.
પણ તમને એવો ખ્યાલ તો હતો જ ને કે આવતીકાલે ફોર્મ ભરાવાનું છે ને તમે આજે સરકાર સાથે મિટિંગ કરવા જઈ રહ્યા છો, એવો ખ્યાલ તો સભ્યોને હશે જ, એટલા તો સભ્યો સજાગ હશે જ કે આમાં કશુંક સરકાર તરફથી આમથી તેમ થાય તો એનાથી અવિશ્વાસ જેવું વાતાવરણ પ્રસરે. કારણ કે આજે ફોર્મ ભરાવાનું હતું ને તમે કાલે રાત્રે ગયા, એટલે એના કારણે વધારે અવિશ્વાસ જેવું વાતાવરણ ઊભું થયું.
ના ના ના, એવું નથી.
એવું
ફોર્મ 16 તારીખે ભરાવાનું હતું તો અમે તો એને એમ કીધું હતું કે રાતે 12 વાગે મિટિંગ ના હોય, મિટિંગ આજે કરી શકાતી હતી ને 10 વાગે 11 વાગે. અમે તો રાતે હતા જ અમદાવાદ, આ તો મિટિંગ રાતે થઈ ગઈ ને છેલ્લો જવાબ આપી દીધો. તો હું આજે સવારે 9 વાગે આવ્યો છું ત્યાંથી, બરાબર છે. પછી તમારી કોન્ફરન્સ હતી અત્યારે કલાક દોઢ એ ચાલી. અત્યારે નવરાત્રિ છે, મારું અનુષ્ઠાન હોય છે, દીવા ચાલુ છે જો, બરાબર છે. તો જો બીજી મિટિંગ કરવાની હોય કે એને એવો જવાબ આપ્યો હોય કે કાલે પાછા આપણે મળીએ છીએ, તો રાજકોટમાં આવ્યો જ ન હોત, રોકાઈ ગયો હોત. સ્પષ્ટ જવાબ આપ્યો છે અને છેલ્લે એને સ્પષ્ટ જવાબ એવો આપ્યો છે કે હવે તમારી આ વાત અમે અમારા હાથમાં નથી, એટલે પાર્લામેન્ટરી બોર્ડમાં અમે રજૂઆત કરીશું, તમારી વાત પહોંચાડી છે.
અને ફોર્મને લઈને ખાલી તમારે કેટલા તમારા વ્યક્તિઓએ ફોર્મ લીધા છે અને કેટલા લીધા છે એવું જરા આંકડો તમે કહી શકો, અને ક્યારે ભરાશે?
ફોર્મ ભરાશે હવે આજે એની ચર્ચા કરવાની રહેશે, કારણ કે ફોર્મ ભરવાની જે જવાબદારી છે ને મારા સંકલન સમિતિના તૃપ્તિબા રાવલ છે, બરાબર છે, એમની જવાબદારી છે ને એને બધું સંકલન કર્યું છે. એટલે એની હારે મારે ચર્ચા નથી થઈ, પણ જેથી ફોર્મ ઉપાડ્યા ને તેથી લગભગ એબાઉટ 150 ફોર્મ ઉપડ્યા છે, કાં 140 ફોર્મ ઉપડ્યા છે, બરાબર છે. બીજા ફોર્મ પછી પાછા ભરવા વખતે લેવાના હતા, એવી કંઈક વાત ટૂંકમાં થઈ હતી. અહીંથી રાજકોટથી બેનો ફોન ઉપાડવા ગયા હતા અને તૃપ્તિબા રાવલ તો ગાંધીનગર રહે છે, બરાબર છે. એટલે એ મહિલાઓ સાથે સંકલન કરે છે અને એ જ આખું આ વ્યૂહરચના ગોઠવે છે.
હવે આ અંતિમ સવાલ કે 20 તારીખે એવો કોઈ ઠોસ નિર્ણય લેવાશે કે જેનાથી આ અત્યારે સમજો કે ફોર્મ નથી પાછું ખેંચતા, તો ઠોસ નિર્ણયની ક્ષત્રિયો અપેક્ષા રાખે સંકલન સમિતિ પાસેથી?
હા, ઠોસ નિર્ણય લેવો જ પડે ને. હવે તો પછી એક જ મુદ્દાનો કાર્યક્રમ રહે. મેં આપને જેમ કીધું એમ પરશોત્તમ રૂપાલા એક નહીં, બરાબર છે. ભાજપ આ વાત ના સ્વીકારે તો ભાજપને 26 સીટ ઉપર અત્યારે નુકસાન થાય. આપણા રાષ્ટ્રની વાત જવા દો, બીજા રાજ્યોની વાત જવા દો, બરાબર છે. એ બધા તો રાહ જોઈને બેઠા છે, બરાબર છે. એ welcome કરે છે કે આવો આપણે અહીંથી શરૂઆત કરી રાજસ્થાનને, એમપીને, યુપીને. કારણ કે યુપીમાં પશ્ચિમ યુપી છે ને, એમાં એક પણ ક્ષત્રિયની ટિકિટ નથી મળી, એટલે અહીંયા જબરજસ્ત રોષ ચાલે છે, આપ જોતા હશો, બરાબર છે. એટલે બધે આંદોલન ચાલુ થયું છે. અમારે તો ખાલી એની સાથે હાથ જ મિલાવવાનો છે કે ભાઈ ગુજરાતમાં આવો પ્રશ્ન છે, એટલે ગુજરાતને, રાજસ્થાનને, એમપીને, યુપીને આખો પટો ચાલે તો જબરજસ્ત આની અસર પડે ભાજપને.
બસ આ તમે કીધું એનું કે સરકાર કશું રાહ નહીં જોતી, તો સંકલન સમિતિ કેમ આ હાથ મિલાવવા માટે કે દેશવ્યાપી આંદોલન માટે રાહ જોઈ રહી છે હજુ સુધી?
દેશવ્યાપી આંદોલન એટલા માટે નહીં કે આપણે તો ખરેખર એક જ સીટની વાત છે પરસોત્તમભાઈ રૂપાલાની, બરાબર છે. પછી દેશવ્યાપી આંદોલન કરવાની વાત થાય તેની માટે ઘણો સમય જોઈએ, આખું પ્લાનિંગ જોઈએ, બધા દેશની તમારે દરેક રાજ્યમાં, બરાબર છે, સંકલન સમિતિ બનાવવી પડે અને દરેક રાજ્યની અંદર બધાને વિશ્વાસમાં લેવા પડે, બરાબર છે. તો એ અત્યારે રાષ્ટ્રવ્યાપી આંદોલન એટલા માટે નથી કે આખા રાષ્ટ્રને અન્યાય થાય ને તે દરેક રાજ્યમાં જેમ ગુજરાતમાં થયું એમ દરેક રાજ્યમાં થશે ને, પછી એક રાજ્ય બીજા રાજ્ય ત્રીજા રાજ્ય સાથે એકાબીજી ભેગા થઈને પછી સંકલન કરશે, બરાબર છે. એ મહાસંમેલન છે રાષ્ટ્રવ્યાપી થઈ જશે.
Thank you. આ હતા પી ટી જાડેજા. આપણે એમની સાથે વાત કરીને એમણે કહ્યું કે 20 તારીખે ઠોસ નિર્ણય લેવાશે. એમણે કીધું કે જે અપેક્ષા ક્ષત્રિયોને છે એવો ઠોસ નિર્ણય લેવાશે. Navajivan News સાથે જોડાયેલા રહો આ પ્રકારના ન્યૂઝ સ્ટોરીઝ માટે અને નવજીવન ન્યૂઝને શેર કરો. નમસ્કાર.